ભારતની સંસ્કૃતિની જીવંત વિવિધતાને દર્શાવતા ભારત ઉત્સવનું આયોજન તારીખ દસ અગિયાર બારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સનશાઇન બેન્કવેટ સેટેલાઇટ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે જેનું દસમી જાન્યુઆરીએ ઉદઘાટન કરવામાં આવ્યું હતું ત્રણ દિવસ દરમિયાન ચાર હજારથી પણ વધુ લોકો મુલાકાત લેશે તુલિસ અને નારી દ્વારા આયોજિત આ ભારત ઉત્સવ એ બે આત્મનિર્ભર મહિલાઓનું ઇનિશિયેટિવ છે તુલી બેનર્જી તુલિસના ફાઉન્ડર અને સીઓ બંગાળી તહેવારો અને સંગીત સ્પર્ધાઓ જેવા સમુદાય કેન્દ્રિત કાર્યક્રમનું આયોજન કરવાનો ટ્રેક રેકોર્ડ ધરાવે છે નારીત્વમના સ્થાપક શીતલ દવે તેમના પ્રભાવશાળી મહિલા સશક્તિકરણ કાર્યક્રમ માટે જાણીતા છે જ્યાં તેમણે તેમની પહેલ દ્વારા મહિલા સિદ્ધિઓનું સન્માન કર્યું છે

डिफरेंट फेब्रिक सब कुछ आपको एक ही जगह पे मिलेगा तो आपको भारत दर्शन करना तो अलग अलग जगह जाने की जरूरत नहीं है आप यहाँ पे आएंगे तो आपको एक ही जगह पे भारत दर्शन हो जाएगा कितने फोर्टी फोर स्टॉल्स है अंदर और उसके अलावा काफी क्रिएटिव स्टॉल्स अलग से है फूड के स्टॉल्स अलग से नया क्या है नया यही है कि आपको हर जगह जब एग्जीबिशन में जाते हैं वहाँ पे आपको सिर्फ कपड़े और वो भी एक ही मतलब वेस्टर्न या फिर वेडिंग वेयर और ज्वेलरी होगी यहाँ पे ज्वेलरी होगी तो भी हैंडमेड होगी अगर कपड़े होंगे तो भी आपको जैसे ओडिशा की भागलपुर साड़ी होगी असम के हैंडीक्राफ्ट होंगे बंगाल का ये व्हाइट एंड रेड साड़ी होगा इस तरह से अलग अलग चीजें आपको मिलेंगी एक ही जगह पे जो आपको हर एग्जीबिशन में नहीं मिलती टोटल स्टॉल कितने हैं टोटल स्टॉल फिफ्टी प्लस है। तो बाहर से, से काफी सारे मतलब गुजरात में तो काफी लोग ही है जैसे सूरत से है भावनगर से है आनंद से इस तरह अलग अलग से। आ, अलग, -अलग से आया है गुजरात बाहर से नहीं हमने ट्राई किया है की कि गुजरात में जितने अलग अलग कम्युनिटी के लोग है ना उनको अपॉर्चुनिटी दे बाहर से लोग ऑफर दे रहे थे ना कश्मीर से वगैरह आने के पर हमने सोचा तो गुजरात में रहते हैं उन्हीं को एक जगह पे लाया जाए अलग डिफरेंट कम्युनिटीज इन गुजरात कम टुगेदर इन वन प्लेस તો આ અનોખી ઇવેન્ટ ભારતના પૂર્વ ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પ્રદેશોની સમૃદ્ધ પરંપરાઓને એક સાથે લાવે છે જે રંગો સ્વાદો અને લાગણીઓથી ભરપૂર અનોખુશ અનુભવ પ્રદાન કરે છે આ કાર્યક્રમમાં ફૂડ ફેશન અને કલ્ચરનો સંગમ જોવા મળે છે આસામ હેન્ડીક્રાફ્ટ ઓરિસ્સા ભાગલપુરી સારીશ પેઇન્ટિંગ્સ ઓન એક સેલ્સ બેંગાલી વ્હાઇટ સારી વિથ રેડ બોર્ડર કિડ્સ ક્રિએટિવિટી વર્કશોપ ટ્રાફિક અવેરનેસ કોર્નર હેન્ડમેડ આર્ટ જ્વેલરી એન્ડ સ્નેક્સ આ ઇવેન્ટની મુખ્ય હાઇલાઇટ બની રહેશે આ ઉત્સવની ભાવનામાં વધારો કરવા માટે ખાસ કિડ્સ કોર્નર બાળકો માટે ક્રિએટિવ વર્કશોપનું આયોજન કરશે